આદિવાસી યુવાનને ધમકી આપી તેના પર ખોટી એફઆઈઆર કરતા આદિવાસી સમાજમાં રોષ. નસવાડી મામલતદારને આવેદનપત્ર આપતા જય આદિવાસી મહાસંઘ અને સમસ્ત આદિવાસી મહાસંઘ ભૂમાફિયા સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ. નસવાડી તાલુકા જય આદિવાસી મહાસંઘ અને સમસ્ત આદિવાસી મહાસંઘ દ્વારા આવેદનપત્ર આપી આક્ષેપ કરવામાં આવ્યો છે. આદિવાસી સમાજનો દીકરો જ્યારે ખોટું થાય છે તેને ઉજાગર કરે છે અને આદિવાસીની આવાજ બને છે, જેમાં ભૂમાફિયા આદિવાસી વિરુદ્ધ ષડયંત્ર કરીને ખોટી રીતે ફસાવી પરેશાન કરે છે અને ખોટી ફરિયાદ કરી આદિવાસી યુવાનને ફસાવે છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી, સંખેડા અને કવાંટ તાલુકામાં બિન અધિકૃત રીતે માટી ખનન કરતા ભૂમાફિયા જે સરકારની તિજોરીને નુકસાન કરે છે, રોયલ્ટી વગર ખનીજની મોટા પાયે હેરાફેરી કરે છે, અગાઉ આવી ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા છે અને આદિવાસી વિસ્તારમાં રહીને પ્રકૃતિને બિનકાર્ય કાયદેસર રીતે મોટા પાયે નુકસાન કરતા અને આદિવાસીઓ વિરુદ્ધની માનસિકતા ધરાવતા ભૂમાફિયાઓ સામે કાયદાકીય રીતે કાયદેસરની કાર્યવાહી કરી તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવા અને સજા કરવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી નસવાડી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
જોહાર, જય આદિવાસી. આજે આદિવાસી સમાજ નસવાડી મામલતદાર ખાતે આવેદનપત્ર આપવા માટે આવેલા છે. થોડા દિવસ અગાઉ અમારા પ્રેસ મીડિયાના મિત્ર પર અને આદિવાસી સમાજના દીકરા પર જે ખોટી ફરિયાદ કરીને એમને એમ કેમ પ્રકારે દબાવવાનો અને એમનો અવાજ રૂંધવાનો અને આદિવાસી સમાજનો પ્રશ્નને જે વાચા આપે છે, હર હંમેશ જે અમારા વિસ્તારમાં આઝાદીના આટલા બધા વર્ષો વીતી ગયા હોવા છતાં પણ જે કરી નથી શક્યા એ પ્રશ્ન પેપરમાં છાપીને એ પ્રશ્નને અને આદિવાસી સમાજના પ્રશ્નને ઉજાગર કરે છે. ત્યારે થોડા દિવસ અગાઉ કોઈ માટી જે ભૂમાફિયાઓ રાત્રે બિનકાયદેસર રીતે લઈ જતા હતા ત્યારે એમને પેપરમાં છાપ્યો કે ખરેખર આ જગ્યા પર ખોટું થઈ રહેલું છે, આવી રીતના નહીં લઈ જઈ શકાય. ત્યારે એના પર એ દબાણમાં એમને ધમકાવવા માટે આ લોકોએ એમ કેમ પ્રકારે એમના પર એફઆઈઆર કરેલી છે. ત્યારે અમે સમાજના તમામ યુવાનો, વડીલો, આગેવાનો, માતા બહેનો અમે એવું કહેવા માંગીએ છીએ કે અમારો અવાજ રૂંધવાનો બંધ કરે અને જે ખોટી ફરિયાદ થયેલી છે એ ફરિયાદ તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે. સાથે સાથે જો આવું નહીં કરવામાં આવશે, આવનારા સમયમાં અમારો આદિવાસી સમાજ ખૂબ આક્રોશમાં છે. માત્ર ઝીરો ટકા વસ્તી ધરાવતા લોકો અમારા આદિવાસી પર હાવી થવા માટે જઈ રહેલા છે. પણ હું તમારા મીડિયાના મારફતે હું એવું કહેવા માંગુ છું કે જો આદિવાસી પર જો રાજ કરવા માંગતા હોય તો તમારે આદિવાસી કુળની અંદર તમારે જન્મ લેવો પડે અને એમ કેમ પ્રકારે અમારા આદિવાસી સમાજની અંદર ખોફ જમાવવાનું બંધ કરે. જો આવું કરવામાં આવશે તો તમને યોગ્ય સમયે જવાબ મળશે એવું હું સમાજના એક દીકરા તરીકે કહેવા માંગુ છું. સાથે સાથે સમાજના આ વિસ્તારના આગેવાનને પણ હું કહેવા માંગુ છું, તમે તમને તમે આટલા આટલા વર્ષો સુધી તમે રાજનીતિની અંદર રહેલા છો, ત્યારે તમને આજ દિન સુધી તમે રાજનીતિના ગુણધર્મ નથી શીખા, ત્યારે તમને ભાન આવવી જોઈએ. તમને એમ કમ પ્રકારે લોકોની વચ્ચે જઈને એવું કહેવા માંગે છે કે આ સમાજની અંદર, આ વિસ્તારની અંદર હું કેમ એ પ્રકારે ચાલે છે, કોઈ આ આ વિસ્તારનો કોઈ નેતા મને પગે પડવા આવે છે એવું તમારી વચ્ચે લોકોની વચ્ચે જઈને કહી રહ્યા છે, ત્યારે તમને ઢાંકણીમાં પાણી લઈને તમારે ડૂબી મરવું જોઈએ. તમને જો સત્તાનો પાવર તમને ખબર ના હોય તો તમે આજીવન માટે રાજીનામું આપી દો. સમાજની અંદર શિક્ષિત યુવાનો ઘણા બધા પડેલા છે, એમને આવવા દો અને સિસ્ટમને પાવર કેટલો છે તે અમને દેખાડીશું. આવનારા સમયમાં જો તમે જો એવા લોકોને સાથ સહકાર આપશો તો હંમેશા માટે તમારો પણ અમે બહિષ્કાર કરીશું. આવનારા સમયમાં સમાજ ખૂબ આક્રોશમાં છે, સમાજ ખૂબ તમારે નિંદા નિંદા કરી રહેલો છે. આવનારા સમયમાં તમ તમારા પર પણ એક્શન લેશું. જય આદિવાસી, જય જોહાર.
એ આવેદનપત્ર આપણા આદિવાસી વિસ્તારની અંદર જ્યારે આદિવાસીઓ જળ જંગલ જમીનનું જતન કરતા આવ્યા હોય અને એ જળ જંગલ જમીનની અંદરથી જે માટી ચોરો છે એ માટી ચોરીને જતા હોય અને જ્યારે આપણા માટી ચોરીને જતા હોય ત્યારે આપણા લોકોએ એને રોકવાનું કામ કરે અને અમને એમને એમનાથી બી ના રોકાય ત્યારે કોઈક આપણા પત્રકાર મિત્રો હોય, આપણા કોઈ સામાજિક સામાજિક આગેવાનો હોય એને ફોન કરીને બોલાવવામાં આવે અને જ્યારે પત્રકાર મિત્રોએ આ ભૂમાફિયાઓનો જે આપણી માટી ચોરીને જે ચોરી કરતા હતા એ ચોરોને આ લોકોએ પેપરમાં ન્યૂઝમાં લાવીને ખુલ્લા પાડ્યા ત્યારે એ લોકોએ પોતાના બચાવ માટે એક આદિવાસી પત્રકારનો અવાજ દબાવવા માટે એમની પર જે ખોટી ફરિયાદો કરી છે એ ખોટી ફરિયાદને સમગ્ર આદિવાસી સમાજ વખોડી કાઢે છે. ખરેખર જ્યારે જ્યારે આદિવાસીઓએ જળ જંગલ જમીન ઉપર ચાહે પત્રકાર મિત્રો હોય ચાહે સમાજના આગેવાનો હોય એ જ્યારે એની પર વાત કરતા હોય છે અને જે બીજા ભૂમાફિયાઓ છે એ જ્યારે જમીનની ચોરી કરે અને જ્યારે એ વાતને સમાજ ઉજાગર કરે અને એને પેપરમાં છાપવામાં આવે ત્યારે આપણા પત્રકાર મિત્રો ઉપર જે ખોટી ફરિયાદો કરી અને એમને એમનો જે અવાજ દબાવવાનું કામ કરી રહ્યા છે એ બિલકુલ ના થવું જોઈએ. અમે સરકાર પાસે પણ અને પ્રશાસન પાસે પણ સમગ્ર આદિવાસી સમાજ એમની માંગ કરીએ છીએ કે આ ખોટી ફરિયાદો છે એની એને રદ કરવામાં આવે અને ખોટી ફરિયાદો લેવામાં ના આવે, એની તપાસ થવી જોઈએ. ખરેખર આ ભૂમાફિયાઓ જે ચોરી કરી છે, એ જમીનની જે ચોરી કરે છે, જે માટીની ચોરી કરે છે, એ સરકારની તિજોરીને પણ બહુ મોટું નુકસાન છે. અને સરકારશ્રી પણ આ નોંધ લે કે આ જે ભૂમાફિયાઓ પર એમની પર કાયદેસરની કાર્યવાહી કરી અને એમને જેલમાં નાખવામાં આવે એવી અમારી માંગ છે. જોહાર, જય આદિવાસી.
આજ રોજ અમે આવેદનપત્ર એટલા માટે આપવા માટે આવ્યા છે, અમારા આદિવાસી વિસ્તારમાં રહીને જે માટીનું ખનન કરી કરે છે અને ચોરી કરીને એનો દુરુપયોગ કરી રહ્યા છે એવા વ્યક્તિને ખરેખર જેલ ભેગા કરવા જોઈએ. ખરેખર જે પત્રકારો આવી બાબતમાં ઉજાગર કરવા માટે પ્રેસ મીડિયામાં છાપે છે તો એમના પર ઉલટી ખોટી ફરિયાદ થાય છે. ખરેખર જે ભૂમાફિયા છે એના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવી જોઈએ એવી અમારી માંગ છે. અને જે કંઈ અમારા આદિવાસી ડુંગર વિસ્તારમાં જમીન જંગલ જમીન ખેરી રહ્યા છે એને ઓગણીસો બાણુંના કાયદા હેઠળ જે સાત બાર આઠની નોંધ પણ પડેલી છે, જેવા અમારા બે ગામ છે કુકરડા અને ઘુટિયાંબા, તો એ પ્રમાણે બાકીની જમીન જે ચાર હજાર દાવા પેન્ડિંગ છે એ ખાતેદારોને પણ સાત બાર આઠ નીકળે એવી અમારી માંગ છે. અને જે જૂના ઠરાવ ઓગણીસો બાણુંનો ઠરાવ છે એ મુજબ દરેક ખેડૂત ખાતેદારના સાત બાર આઠ નીકળે એવી અમારી માંગ છે. અને એ બી અત્યારે જનરલમાં જે નકલ નીકળે છે એવું નહીં, પણ વ્યક્તિગત નકલ મળવી જોઈએ એવી પણ અમારે માંગ છે. એ અમારો અવાજ સરકાર સુધી પહોંચે એના માટે અમે આવેદનપત્ર આપવા આવેલા છે. અને આ આવેદનપત્ર માનનીય મુખ્યમંત્રી તેમજ રાજ્યપાલ સાહેબ તેમજ રાષ્ટ્રપતિ સાહેબ સુધી પણ અમે રવાના કરેલું છે અને આવનારા દિવસોમાં અમને આમાં સફળતા મળે એવી અમે આશા રાખીએ છીએ.
આદિવાસી વિસ્તારના પત્રકાર તડવી નૈનેશભાઈ પ્રકાશભાઈ સામે ગેરકાયદેસર રીતે માટી ખનન કરતા ભૂમાફિયા વિરુદ્ધ સમાચાર પ્રસિદ્ધ કરતા તેઓની સામે ખોટી એફઆઈઆર દાખલ કરવા બાબતની રજૂઆત કરતું આવેદનપત્ર જય આદિવાસી મહાસંઘ નસવાડી તથા સમસ્ત આદિવાસી મહાસંઘ નસવાડી દ્વારા આજરોજ અમો મામલતદાર નસવાડીને રજૂ કરવામાં આવેલ છે, જેમાં તેઓએ જયસ્વાલ વિશાલભાઈ, જયસ્વાલ સાગરભાઈ અને જયસ્વાલ શીતલા પ્રસાદ વિરુદ્ધ રજૂઆત કરેલ છે. સદરુ આવેદનપત્રને માન્ય કલેક્ટર સાહેબશ્રીને ફોરવર્ડ કરવામાં આવશે, જે જાણવા લેશે.
Audio Jungle.